ભારત સરકારના એવા ત્રણ ડિસિઝન જેનાથી ભારતના લોકો વધુ ને વધુ ખરીદી કરવા માટે પ્રેરિત થશે. પહેલું ડિસિઝન, જીએસટીના સ્લેબમાં ઘટાડા કરવામાં આવ્યા. એટલે કે અત્યાર સુધી ટોટલ ચાર સ્લેબ હતા, 5%, 12%, 18% અને 28%. તેમાં હવે માત્ર 5% અને 18%ના બે સ્લેબ બનાવવા અને આ ઉપરાંત એક સ્પેશિયલ કેટેગરી ક્રિએટ કરવામાં આવી જે 40%નો ટેક્સ સ્લેબ બનાવ્યો. હવે આ 40%માં જે સ્વાસ્થ્ય માટે હાનિકારક વસ્તુઓ છે એ બધી અને લક્ઝુરિયસ આઇટમ જે કંઈ બી છે ને એ તેમાં ગણવામાં આવે. હવે ટેક્સ ઘટવાથી ભાવમાં ઘટાડો થશે અને વધુ ને વધુ એ લોકો વસ્તુની ખરીદી કરશે એવું એક અનુમાન લગાવાઈ રહ્યું છે. બીજું ડિસિઝન, આ વખતે જ્યારે બજેટ રજૂ થયું ને ત્યારે ઇન્કમ ટેક્સમાં પણ લિમિટ વધારવામાં આવી. એટલે હવે ભારતમાં 12 લાખ સુધીની તમારી આવક હોય ને ત્યાં સુધી તમારો ઝીરો ટેક્સ પે કરવો પડશે. ત્રીજું ડિસિઝન જે આરબીઆઈ દ્વારા લેવામાં આવ્યું, આરબીઆઈ દ્વારા રેટ કટ કરવામાં આવ્યા, જેથી બેંક ઓછા વ્યાજ દરે લોકોને લોન પ્રોવાઈડ કરી શકે અને વધુને વધુ લોકો લોન લઈ શકે. આ ત્રણ ડિસિઝનથી એક વસ્તુ તો ક્લિયર છે કે અત્યારે ભારત સરકાર ભારતમાં કન્ઝપ્શન વધે તેના પર ટોટલ ફોકસ કરી રહી છે. હવે આમાં તમારો શું વ્યૂ છે એ મને કમેન્ટમાં જરૂર જણાવો.